રૂપિયાનું પેમેન્ટ કરે છે. જો તમે આપણા અલ્તાફભાઈ, જો આપણા 30 રૂપિયા સક્સેસફુલ થઈ જાય ને. હવે રહ્યું એ આવશે પાણી. વાત કરે ને એટલે એ ગાડી હાંકતા હતા, એટલે આપણે હોઈ ગયા હતા, એટલે આપણે કંઈ વિડીયો નતા ઉતાર્યો. અને આપણે બે ગાડી, આ ગાડી અને આપણી ગાડી રહી, એ બે એક કલરની ગાડી છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણી સવાર પડી ગઈ છે નાગપુર નાસિક હાઈવે ઉપર. આગળના વિડીયોમાં જોયું હોય છે તમે કે ભાઈ આપણે માલેગાંવ પાસ કરીને સહયોગ હોટલે આપણે વિડીયો પૂરો કર્યો હતો. અને આપણે ત્યાંથી આગળ વેજાપુર, વેજાપુર આપણે મારવાડી ભાઈની હોટલે આપણે રાતે ગાડી રાખી હતી 1-1:30 વાગે, એટલે આપણે ત્યાં હોઈ ગયા હતા. અને અત્યારે આપણે પહોંચી ગયા છે નાગપુર નાસિક હાઈવે ઉપર. એ આપણે સમૃદ્ધિ એક્સપ્રેસ હાઈવે રહ્યો ને, ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે. અને આપણે નીકળ્યા હતા સવારે ત્યાંથી 6:30, અને અત્યારે વાગ્યા છે સવારના 7. અને અત્યારે જુઓ આપણે હાઈવે ઉપર હાલ્યા જઈએ છીએ. આ આપણે એક્સપ્રેસ હાઈવે છે અને આ રસ્તો આપણે સીધો વહી જાય નાગપુર અને આપણે જવાનું છે ઔરંગાબાદ, સંભાજીનગર. એટલે આપણે અહીંથી 30-40 કિલોમીટર હાલી એટલે આપણે આ રોડ મૂકી દેવાનો છે અને સીધો આપણે આપણો સોલાપુર વાળો રસ્તો પકડી લેવાનો છે અને સીધે સીધો રસ્તો વહી જાય આપણે નાગપુર. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ઔરંગાબાદ બાજુ. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું છે મોરબી ટુ ગુલબર્ગા કર્ણાટક. એટલે આપણે જવાનું છે ગુલબર્ગા ગાડી ખાલી કરવા. અને આજ આપણે નોન સ્ટોપ હાલ્યા જાય, એટલે આપણે ખાઈને પડતા પડતા ઉમરગા ટર્ન મારી દઈશું. એટલે હવે કાલની તારીખમાં જ આપણી ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે નોન સ્ટોપ હાલ્યા જાય, એટલે હું છે ખાઈને પડતા પડતા આપણે ઉમરગા પહોંચી જાય. અને મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને હવે આપણે કિલોમીટર કાપી અને સીધા આપણે હાલ્યા જાય ઔરંગાબાદ.
ઔરંગાબાદ ઉતરવાનો પોઈન્ટ આવી ગયો છે, છત્રપતિ સંભાજીનગર. અને આપણે આ સીધો રસ્તો રહ્યો એ વહી જાય આપણે નાગપુર, અને આપણે અહીંથી વળી જવાનું છે ખાલી બાજુ. અને આપણે ઉતરવાનો પોઈન્ટ નંબર છે 17. આપણે 17 નંબર છે, અને 17 નંબર આપણે ઉતરી જાય એટલે હવે આપણે ઔરંગાબાદ સોલાપુર વાળો હાઈવે આપણને ભેગો થઈ જાય. હવે આપણે આ ટોલ નાકું પાસ કરીને અને આપણે ચડી જવાનો હાઈવે સોલાપુર વાળો. ઔરંગાબાદ બાયપાસમાં પહોંચી ગયા છે અને આપણે ઔરંગાબાદ બાયપાસ છે અને સહેજ આપણે આ ઢાર જેવો રસ્તો આવે છે બાયપાસમાં. જો તમે, આપણે ગાડીની સ્પીડ જોવો તમે, 10 10 20 20ની સ્પીડમાં ઘાટ ચડે છે. બધા આમ ઢાર છે અને ડુંગરનો વ્યૂ તમે જુઓ, ઘટે નહીં એવો વ્યૂ છે. આપણે મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ બાયપાસ છે અને ઔરંગાબાદનું નામ છે આપણે સંભાજીનગર. પહેલાં ઔરંગાબાદ હતું, અત્યારે સંભાજીનગર પડી ગયું છે. આપણે આગલા વિડીયોમાં, બધા વિડીયોમાં કહીએ જ છે કે ભાઈ ઔરંગાબાદ નામ નથી, સંભાજીનગર છે. પણ આપણે શું છે કે વર્ષોથી બોલતા હોય એટલે આપણે ઔરંગાબાદ નામ મોઢે આવી જાય, બાકી નામ આપણે પડી ગયું છે સંભાજીનગર. અને હવે મિત્રો, આપણે કિલોમીટર કાપી અને સીધા આપણે હાલ્યા જાય હવે હોટલે. હવે આપણે પાંડુની હોટલે ઊભી રાખી ગુરુ કૃપામાં કે પછી આપણે પાટણ ઊભી રાખી, એ હવે આપણે આગળ હાલ્યા જાય પછી ખબર પડે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બાયપાસમાં ઊભા રહી છે આપણે ગુરુ કૃપા હોટલ, જે આપણે પાંડુનું નામ છે, પાંડુભાઈ વખણાય છે. એટલે આપણે ત્યાં ઊભા રહી. આપણે જો હોટલ આવી ગઈ છે પાંડુ. આપણે બધી ગુજરાતની ગાડીઓ જોવા પડી છે. આપણે પાંડુની હોટલ. ગાડી ઊભી રાખી દીધી છે અને આપણે અહીંયા ગ્રીસ કરાવી લઈ. અને ગ્રીસ કરાવવાનું કારણ એ છે કે ભાઈ આપણે આ વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે ગ્રીસ આપણે ટ્રીપે 2-3 વાર તો કરાવવું જ પડે, કેમ કે આપણે રોજાને એવું આવે ને એટલે કડકડ અવાજ આવે અને બુશિંગ રહ્યા ની ઉડે એ આવું કોરા પડ્યા હોય પીનુની. એટલે આપણે અહીંયા ગ્રીસ કરાવી લઈ, કારણ કે અત્યારે વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે ટ્રીપે 2-3 વાર તો ગ્રીસ કરાવી જ નાખવાનું. એટલે હું છે પીનું માટે સારું. અને આપણે અહીંયા જો વાંકાનેરની ગાડીઓ પડી છે, GJ 36 85 99 અને બીજી 2-3 ગાડીઓ પડી છે. અને આપણે હવે હાલ્યા જાય હોટલ બાજુ, ગુરુ કૃપા. આપણા પાંડુની હોટલ છે. આપણે ગુજરાતની ગાડીઓ બધી આપણે અહીંયા જ ઊભી રહે છે. હવે આપણે હોટલ હાલ્યા જાય. મિત્રો, આપણે જુઓ ગુરુ કૃપા હોટલેથી આપણને એક ભાઈબંધની ગાડી મળી ગઈ હતી, એટલે આપણે ગુરુ કૃપા હોટલેથી હોઈ ગયા હતા અને ત્યાંથી આપણે આ ગાડી હાંકી હતી. આપણે જસદણના રફીકભાઈ છે, એટલે ઈવડા એ ગાડી હાંકી હતી. જો ફોનમાં વાત કરે ને એટલે એ ગાડી હાંકતા હતા, એટલે આપણે હોઈ ગયા હતા, એટલે આપણે કંઈ વિડીયો નહોતા ઉતાર્યો. અને અત્યારે આપણે આવતા રહ્યા હતા બીડ મામુની હોટલે. એટલે આપણે જો બીડ ગાડી ઊભી રાખી છે ઘાટ ચડીને. એટલે હવે આપણે અહીંયા હોટલે જમી લઈ, જમીન પછી નીકળશું. આપણે વાંકાનેરની ગાડી છે, સામે બીજી રહી આપણે વાંકાનેરની ગાડી છે અને અહીંયા આપણે ગાડી રાખી છે. અને આ 9952 ગાડી રહી એ તો આપણે મામાની ગાડી છે. અને આપણે બે ગાડી, આ ગાડી અને આપણી ગાડી રહી, એ બે એક કલરની ગાડી છે. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય જમવા.
સમજે અત્યારે આપણે 2 વાગી ગયા છે અને આપણે ત્યાંથી ગુરુ કૃપામાં નીકળ્યા પછી સીધા સુઈ ગયા હતા. કેમ કે આ ક્યાંક લાવો કે હું ગાડી હાકી લઉં કે તમારે આરામ થઈ જાય, એટલે આપણે અહીંયા સુઈ ગયા હતા. એટલે હવે મિત્રો આપણે સામે હોટલે જમતા આવી, કેમ કે સામે જોવો બધી ગાડીઓ પડી છે વાંકાનેરની જ તે. જમીન નીકળી ગયા છે બીડ મામુની હોટલેથી અને હવે સીધા આપણે આવેલા જાય તુલજાપુર. કેમ કે તુલજાપુર આપણે અહીંથી છે હવે 100 કિલોમીટરને આડે ગાળે છે તુલજાપુર. અને ત્યાંથી પછી સીધો આપણે હાલું જવાનું થઈ છે નલદુર્ગા બાજુ. અને અત્યારે મિત્રો 4 વાગ્યા છે અને તડકો તમે જુઓ, કેમ કે આપણે મહારાષ્ટ્રમાં કાંઈ વરસાદ છે નહીં, આ બાજુ ક્યાંય વરસાદ પડ્યો નથી, આપણે ગુજરાતમાં જ વરસાદ હતો. બાકી અહીંયા તો અત્યારે ફૂલે ફૂલ તડકો છે. જો અત્યારનું વાતાવરણ. અને મિત્રો આપણે પાર્ટીને ફોન કર્યો છે કે ભાઈ આપણે કાલ સવાર પડતા પડતા ગુલબર્ગા પહોંચી જઈશું. એટલે આપણે પહોંચી જઈશું રાતે જ તે. હવે જોવું હવે કેમ કે રાતે ની આપણે ગાડીએ હાંકવી કે ન હાંકવી એ આપણે ત્યાં જાય પછી ખબર પડે. કેમ કે આપણે જે ઉમરગા બોર્ડર આવે ને ત્યાર પછી ગાડીઓ રહી રહી આપણે અંધારું થઈ જાય પછી ટર્ન નથી મારતા. એનું કારણ છે કે ભાઈ ત્યાં ગાડીઓ લૂંટવાવાળા વધારે હોય છે અને હોન્ડાવાળા હેરાન કરવાવાળા હોય છે. એટલે એના હિસાબે ડીઆઈમાં પછી ત્યાં કોઈ ગાડી ટર્ન નથી મારતું. મહારાષ્ટ્ર બોર્ડર વટીથી આપણે કર્ણાટકનો કટકો આવશે ને ત્યાં. એટલે આપણે હવે કેટલા વાગે ત્યાંથી પહોંચી એ ઉપર ખબર પડે. કેમ કે અત્યારે આપણે વાગી ગયા છે 4, એટલે મિનિમમ જે આપણે 7 વાગી જાય છે બોર્ડરે પહોંચતા પહોંચતા. જોવી હવે ક્યારે પહોંચી છે, નકર પછી આપણે જઈશું સવારે વહેલા. એટલે આપણે પાર્ટીને કીધું છે કે ભાઈ તમે લોકેશન નાખી દો, તો આપણે શું છે કે ભાઈ રાતમાં તો નહીં જ જાય, સવાર પડતા પડતા વહેલા આપણે ખાલી કરવાની જગ્યાએ જઈશું. એટલે આપણને પાર્ટી લોકેશન નાખી દે તો આપણે સવારે વહેલા ખાલી કરવાની જગ્યાએ હાલ્યા જઈશું. તો જોવી હવે કેટલા વાગે આપણે ઉમરગામ પહોંચી છે એ ઉપર આધાર રહેશે. અને અત્યારે હવે આપણે હાલ્યા જઈએ તુલજાપુર બાજુ. એટલે હવે સીધા કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણું લોડિંગ હતું મોરબીથી ગુલબર્ગાનું. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધે સીધા ઉમરગા તુલજાપુર બાજુ.
ભૂમ ફાટે પહોંચી ગયા છે. જે આપણે બીડ વટીને ભૂમ ફાટો આવે ને, ત્યાં અત્યારે જોવો આપણે પહોંચ્યા છે. અને આપણે આની આગલી ટ્રીપમાં આપણે વાત કરી હતી કે ભાઈ આપણે આ જે ભૂમ ફાટો રહ્યો ને, ત્યાં આપણે ગાડીઓમાંથી તાલપત્રી ચોરી જઈએ. અને તાલપત્રી ચોરવાવાળા રહ્યા ને, એ આપણે આગળ જે ઈટુના ભઠ્ઠાવાળા આવે ને, એ ભઠ્ઠાવાળા રાતે તાલપત્રી ચોરી જઈએ. કેમ કે આપણે જે આગળ હમણાં જે બ્રિજ આવે ને, ત્યાં બ્રિજ આગળ ગાડી સ્લો સ્પીડ થઈ જાય અને સ્લો સ્પીડ થાય ને એમાં આપણે ગાડીમાંથી ચડી અને તાલપત્રી પાડી દઈએ હેઠી. જો આપણે અને આપણો જે તાલપત્રીનો ઉપયોગ રહ્યો ને, એ આપણે અહીંયા જે ભઠ્ઠા છે ને ઈટુના, એને ઢાંકવા હાટું ચોરી જાય. આપણે આગળ હમણાં ઈટુના ભઠ્ઠા આવશે અને ત્યાં જો તાલપત્રી ઢાંકેલી જ હશે. અત્યારે જોવો આપણે અહીંયા ભઠ્ઠા છે ઈટુના. જો અહીંયા પ્લાસ્ટિક ઢાંકેલા છે, જો પીળા કાગળ, પછી અહીંયા વ્હાઈટ કાળો કાગળ છે. આ બધા ભઠ્ઠારિયાને ઢાંકવા હાટું ગાડીવાળાની તાલપત્રી કાઢી દે છે. જો આ બાજુ વતન ભઠ્ઠા છે ને, જો તમે આ જે ભઠ્ઠામાં પીળા તાલપત્રી મારેલી રહી ને, એ બધી ગાડીઓવાળાની તાલપત્રી છે. અને એ આપણે તાલપત્રી રહીને એ આ ગાડીઓવાળામાંથી કાઢી જઈએ. જો આ પીળા તાલપત્રા રહ્યા ને. અને મિત્રો આપણને ગાડીની બ્રેક કરાવે, કેમ કે આજે એમ ફોર વ્હીલ લઈ જાય ને, એ ફોર વ્હીલ રહી આપણે આગળ અહીંયા ઊભી રહે, બ્રેક કરાવે. એટલે બ્રેક કરાવી એટલે વાંયાથી માણા રહ્યો ને એ ઠાઠા ઉપરથી ચડી અને કેબિન ઉપરથી તાલપત્રી નાખી દે હેઠી. એટલે આપણે જે આ મહારાષ્ટ્રમાં ભૂમ ફાટો જે આપણે બીડ અને તુલજાપુર વચ્ચે આવે છે, અને ત્યાં આવો બનાવ બને અને ઘણી ગાડીઓને બની ગયું હોય છે. આપણે જો તાલપત્રી નવી લીધી ને, એ આપણે અહીંયા કેબિન અંદર રાખીએ, કેમ કે આપણે ઉપર નથી રાખી, કેમ કે આપણને નથી દિવસના હોય તો ઓછો વાંધો આવે, બાકી રાતે આવી તાલપત્રી નીકળી જાય. એટલે આપણે અહીંયા આવતા હોય એટલે ધ્યાન જ રાખવાનું, કેમ કે અહીંયા તાલપત્રી ચોરવા વાળા જ જાજા છે.
એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય સીધા તુલજાપુર અને આગળ હવે સીધું આપણે આવશે ઉસ્માનાબાદ. હવે આપણે ઉસ્માનાબાદ ગાડી ઊભી રાખી. હવે મિત્રો, આપણે જવો તુલજાપુર પહોંચી ગયા છે અને તુલજાપુરથી આપણે ટર્ન મારી દીધો છે નલદુર્ગા વાળા રસ્તા ઉપર, કેમ કે આપણે જે તુલજાપુરથી રસ્તો જાય ને સોલાપુર વાળો રસ્તો, એ આપણે મૂકી દીધો છે. એ આપણે રસ્તો વહી જાય સીધો આપણે બેંગ્લોર અને આપણે પકડવાનો રસ્તો હતો હૈદરાબાદ વાળો. એટલે આપણે અહીંથી તુલજાપુરથી નલદુર્ગા અને નલદુર્ગાથી જવાનું છે ઉમરગા. આપણે ઉમરગાથી વળવાનું થઈ છે પાછું, એટલે ત્યાંથી આપણે વહી જઈશું કર્ણાટકમાં. એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે જો આપણે આઈન પડી ગઈ છે, એટલે હવે સીધા આપણે હાલ્યા જાય નલદુર્ગા. અને આ રસ્તો આપણે સુમસાન રસ્તો છે, કેમ કે અહીંયા ટ્રાફિક એટલું હોય નહીં, કેમ કે આપણે જે નલદુર્ગાથી તુલજાપુર વાળો રસ્તો રહ્યો ને, એ આપણે આ કટકો 30 કિલોમીટરનો રહ્યો ને, એ આપણે હાવ સિંગલ પટ્ટી રસ્તો આવે અને ટ્રાફિક એ હાવ ઓછું હોય. તો આપણે નલદુર્ગા પાસ કરીને પછી આપણે ટ્રાફિક વધારે હોય. બાકી અત્યારે જો સુમસાન રસ્તો છે. અને હવે આપણે હાલ્યા જાય સીધા નલદુર્ગા. અને આપણે અંધારું થઈ ગયું છે, એટલે ગાડી તો આપણે ઉમરગા સુધી હાંકશું અને ઉમરગા પછી ટેકાવી દઈશું, કેમ કે આપણે ઉમરગા વટીને જે આપણે કર્ણાટકમાં જવાનો રસ્તો રહ્યો ને, એ આપણે ડીએચમાં બધી ગાડી નથી હાલતી. એટલે આપણે ઉમરગા જ ગાડી રાખી દઈશું અને ત્યાંથી પછી સવારે વહેલા નીકળશું. તોય આપણે સવારે 7-8 વાગે ત્યાં ગુલબર્ગા પહોંચી જઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય ઉમરગા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ઉમરગા.
નલદુર્ગા પહેલાં ઊભા રહ્યા છે અને અહીંયા રહ્યું એ આપણે જો બંધ દુકાન છે તોય આપણે સિસ્ટમ છે કે ભાઈ આપણે અહીં એટીએમથી પાણી ભરી શકીએ. અને અત્યારે જો આપણે 30 રૂપિયા નાખ્યા છે અને આપણને જો અહીંયા પાણી આવી ગયું છે. કેમ કે અહીંયા જો આપણે સ્કેનર રહ્યું ને એમાં સ્કેન કરીને એટલે જો આપણું આ 30 રૂપિયાનું પાણી આવી ગયું. જો મિત્રો, આપણે 30 રૂપિયાનું પેમેન્ટ કરે છે. જો તમે આપણે અલ્તાફભાઈ, જો આપણે 30 રૂપિયા સક્સેસફુલ થઈ જાય ને. જો 30 રૂપિયા આપણે સક્સેસ થઈ ગયા. એટલે હવે જો આપણે અહીંયા નામ આવી જાય છે જે એનાથી પેમેન્ટ થયું હોય ને એનું. હમણાં જો નામ આવશે. ઘડીક વાર રાહ જોવી, જોવો આવી ગયું. એટલે હવે રહ્યું એ આવશે પાણી. વેરીફાઈ થઈ ગયું એટલે થઈ ગયું પાણી ચાલુ. આ સિસ્ટમ સારી. રફીકભાઈ, તમારું શું કહેવાનું છે? પાણી વગરના કોઈ ન રહે રે.
પાણી વગરના રાતે 2 વાગે આવો ને, તો પાણી વગરના કોઈ રે નહીં.
હા, હા, કેમ કે આ સિસ્ટમ સારી છે.
બસ.
જો ડિજિટલ પેમેન્ટ કરી નાખવાનું આપણે. અને આ રીતનું જો 30 રૂપિયાનું 18 લીટર પાણી આવે છે. એટલે આપણે તો આમાં 20 લીટર પૂરું આવી જશે. જો આખે આખું ભરાઈ જશે. જો તોય
અહીંયા તાળું તાળું માર્યું છે તોય પાણી આવે.
એમાં હું 30 રૂપિયા નાખી દઉં એટલે આવી જાય. જો રેડી, આખે આખું જો 20 લીટર પાણી પૂરું આવી ગયું છે.
હા, આ નળ છે, અહીંયા તાળું માર્યું.
એટલે આ જો આપણે એટીએમ 24 કલાક ખુલ્લું, 30 રૂપિયાનું 18 લીટર અને 10 રૂપિયાનું 6 લીટર પાણી. આપણે પાણી ભરીને નીકળી ગયા છે. અને અત્યારે જો આપણે નલદુર્ગા પાસ કરીને ઝારીઓ આવે છે, આપણે ઘાટ સેક્શન જેવો ઇલાકો. અને અત્યારે જો આપણે ઘાટ ચડી, આપણે નલદુર્ગાનો ઘાટ છે. અને મિત્રો, આપણે અહીંયા રાતે ગાડી હાલતી નથી, પણ આપણે શું છે કે ભાઈ સવારે ખાલી કરવાની જગ્યાએ વહેલી પહોંચી જાય, એના હિસાબે અત્યારે આપણે ગાડી હાકી. અને આપણી ભેગું બીજી એક ભાઈબંધની ગાડી હારે જ છે. જો બે ગાડીઓ હારે છે. એટલે હવે આપણે આ ઘાટને ચડી જાય અને સીધા આપણે હાલ્યા જાય ઉમરગા, મારવાડી ભાઈની હોટલ છે, એટલે આપણે ગાડી ત્યાં જ ટેકાવશું. પણ હવે સીધા આપણે હાલ્યા જાય ઉમરગા.